સુરતના ભાઠેના વિસ્તારમાં આવેલ ખાડી નજીક બાંધી દેવાયેલા ઝૂંપડા 31 તારીખથી તોડવામાં આવી રહ્યા છે. મનપાની ટીમ દ્વારા ઝૂંપડા તોડી નખાતા ગરીબ પરિવારોને રસ્તા પર રહેવાની નોબત આવી પડી છે. ત્યારે આજે સ્થાનિકોએ લિંબાયત ઝોનમાં ઝોનલ ઓફિસર અને મનપા કમિશનરને અરજી કરી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ કરી હતી. સુરત મહાનગરપાલિકા સ્માર્ટ સિટી બનવા તરફ આગળ વધી રહી છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી ગેરકાયદે થયેલા દબાણો મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવી રહ્યા છે. રોડ રસ્તા પર લારીવાળાના દબાણો, ગેરકાયદે બાંધી દીધેલા મકાનો અને ટ્રાફિકને નડતરરૂપ દબાણો હટાવવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતના લિંબાયત ઝોનમાં આવેલ ભાઠેના વિસ્તારમાં ખાડી કિનારે પંચશીલ નગર આવેલું છે, જ્યાં છેલ્લા ઘણા સમયથી ગરીબ લોકો ઝૂંપડા બાંધી વસવાટ કરી રહ્યા હતા. ત્યારે મહાનગરપાલિકા દ્વારા 31 જાન્યુઆરીથી ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા છે. મહાનગરપાલિકા દ્વારા અડધા ઝૂંપડા તોડવાનું કહી આખા ઝૂંપડા તોડી નખાયા હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો છે. સ્થાનિકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મહાનગરપાલિકા ઝૂંપડા તોડે એમાં અમને વાંધો નથી, કારણ કે તે વિકાસનું કામ છે, પરંતુ અમને ઘરના બદલામાં ઘર આપે. આમ અચાનક અમારા ઘર તોડી નખાતા અમને ક્યાં રહેવું એ પણ સમજ પડતું નથી. અમારા નાના છોકરાઓ જે ભણી રહ્યા છે તે પણ પરેશાન થઈ રહ્યા છે અને સાથે મનપા પહેલેથી નિશાન કરી ગઈ હતી કે આટલો ભાગ જ તોડવામાં આવશે, પણ હવે આખા ઝૂંપડા હટાવી નાખવામાં આવ્યા છે. ત્યારે જે તે સમયે મહિલાઓએ ખાડીમાં ઉતરી મનપાની કામગીરીનો વિરોધ પણ કર્યો હતો. ત્યારે આજે લિંબાયત ઝોનમાં રહીશો ઉમટી પડ્યા હતા અને ઝોનલ ચીફ ઓફિસર અને મનપા કમિશનરને અરજી આપી વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક કરી આપવાની માંગ કરી હતી. સ્થાનિકોને આવાસમાં ઘર આપવાની માંગ આગેવાનોએ કરી છે અને તાત્કાલિક આ ડિમોલિશનની કામગીરી રોકવામાં આવે અને ઘર આપવામાં આવે તેવી માંગ કરી છે. જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
માલતીબેન પવાર, એક આગેવાન તરીકે વિસ્તારમાં 40, 50, 30 એક વર્ષથી હું ત્યાં છું, જાઉં છું. પણ ત્યાં એવા સ્લમ, તમે સ્લમ તોડો અમને વાંધો નહીં, વિકાસમાં અર્થે અમે આવતા નથી, પણ અત્યારે બાળકોની સ્કૂલ છે, સ્કૂલ બગડે. અને તમે પહેલાં ખાલી 5 3 ફૂટ કે 4 ફૂટ લેવાના હતા અને અત્યારે 5થી 10 ફૂટ પછી આવ્યા અને અત્યારે પૂરા ઘર છે. પૂરા ઘર તોડો છો તો બી એમનું ફોર્મ નહીં ભરાતું. એવા લોકો ક્યાં જશે? એમને ઘર બી નહીં મળે. અત્યારે બાળકોની સ્કૂલની પરીક્ષા ચાલે છે, બાળકો સ્કૂલ જતા હોય એવા બાળકોને નુકસાન થાય. અમારી માંગણી છે, જેના ઘર તૂટે છે તેમના ફોર્મ ભરો અને એમને બી ઘર મળે.
આંજણા ટીપી 7ની અંદર ફાઇનલ પ્લોટ નંબર 184 પર પંચશીલ નગર વસાહત છે, ઉમિયા માતા મંદિરની પાછળ કોયલી ખાડી કિનારે આવેલી છે. એ ખાડી રિકન્સ્ટ્રક્શનનું કાર્ય અત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા થઈ રહ્યું છે. એ ખાડી રિકન્સ્ટ્રક્શનના કાર્યની અંદર જે લાઇન દોરીમાં ઝૂંપડા આવે છે એનું એ લોકો છેલ્લા એક વર્ષથી સર્વે કરતા હતા, પરંતુ અમારી સૌની એક જ માંગણી હતી કે આ જે ઝૂંપડાઓ લાઇન દોરીમાં આવે છે એ ઝૂંપડાવાસીને અસરગ્રસ્ત પરિવારોને વૈકલ્પિક આવાસ આપો. અને વર્ષ 2013માં નામદાર હાઈકોર્ટની અંદર પણ આવી રીતે સર્વે થયું હતું, ત્યારે સ્થાનિક લોકો જે હાઈકોર્ટમાં ગયા હતા ત્યારે લિંબાયત ઝોને પણ એક એફિડેવિટ મૂકી હતી કે અમે જ્યારે પણ આ ઝૂંપડાઓ વિકાસ અર્થે ડિમોલિશન કરવાની જરૂર પડશે તો અમે એમને ચોક્કસપણે વૈકલ્પિક આવાસ આપશું. અમારી એક જ માંગણી હતી કે જે પ્રમાણે સુરત મહાનગરપાલિકાએ છેલ્લા 12 વર્ષની અંદર નદી કિનારે, ખાડી કિનારે, નહેર કિનારે કે ટીપી રોડ પરથી જે કંઈ ઝૂંપડા વિકાસ અર્થે ડિમોલિશન કર્યા છે એ તમામ ઝૂંપડા અસરગ્રસ્ત પરિવારોને વૈકલ્પિક આવાસ કોસાડ કે ભેસ્તાન કે બીજા ઈડબ્લ્યુએસ આવાસમાં મકાનોની ફાળવણી કરી છે. એ નીતિ નિયમ મુજબ આ લોકો પણ આ શહેરના નાગરિક છે, એમનો પણ એટલો જ અધિકાર છે જેટલા લાખો મકાનો તમે આપ્યા છે એ પ્રમાણે અમને પણ ઈડબ્લ્યુએસ આવાસનો વૈકલ્પિક આવાસ તરીકે ફાળવણી કરો અને તમે શહેર વિકાસ માટે એમને જે ઝૂંપડા કે અસરગ્રસ્ત પરિવારનું જે મકાન જતું એને તમે ડિમોલિશન કરો. આ લોકોએ પણ અમને મૌખિક બાંહેધરી આપી હતી, પરંતુ છેલ્લા અઠવાડિયા પહેલાં એમ કહેવામાં આવ્યું કે ભાઈ જરા કામ જે ચાલે છે એમાં કામની ચાલ લેવાની હોય તો દરેક મકાનના 3થી 4 ફૂટ અમે ડિમોલિશન કરીએ છીએ, બાકીની જગ્યા યથાવત રાખીએ. એ 3થી 4 ફૂટનું કીધું, 3 દિવસ બરાબર કામ કરે, ચોથા દિવસ તેમને ઘણા એવા અસરગ્રસ્ત પરિવારો છે કે જેનો આખું ને આખું મકાનને ડિમોલિશન કરી દીધા છે. આજે એવા પરિવારો છે કે જેની પાસે નીચે ધરતીનો ઉપર આકાશ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. એટલે આવો અમાનવીય અત્યાચાર સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન દ્વારા કરવામાં આવ્યો છે. એની સામે સ્થાનિક લોકોને રોષ છે, સ્થાનિક આગેવાનોને રોષ છે અને આજે ઝોનલ ચીફ અને ઝોનલ અધિકારીને એ મુદ્દા પર રજૂઆત કરવામાં છે કે તમે આ લોકોને તાત્કાલિક વૈકલ્પિક આવાસની ફાળવણી કરો, કાં તો તમારું જે કંઈ કાર્ય છે એને સ્થગિત કરો, નહીંતર આવનારા દિવસોમાં અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તો પણ કરશું, નામદાર હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડશે તે પણ કરશું. ઓછામાં ઓછા 70થી 85 ઝૂંપડા, એ 70થી 85ની આજુબાજુ ઝૂંપડાઓની છે. એ ઘણા મહિલાઓએ કીધું ને ઘણા આગેવાનો પણ કીધું કે જે કંઈ અધિકારી આવતા તેમને ધમકીભરી ભાષામાં વાત કરી. હું મહાનગરપાલિકાના દરેક અધિકારીને એટલું કહું છું કે તમે જનતાના સેવક છો, તમે સુરત મહાનગરપાલિકાના કર્મચારી છો, કોઈ ગેંગના ગેંગસ્ટર નથી. એટલે તમારે આ બી ભાષાકીય અભદ્ર ભાષા નહીં ઉપયોગ કરવાનો અને ખાસ કરીને મહિલાઓનું માન સન્માન જળવાય એવી હું અપીલ કરું છું. નહીં થાય તો મહિલાઓ પણ આવતા આવનારા દિવસોમાં સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરતા ખચકાશે નહીં.
मेरा नाम यूसुफ पठान, भाटेना पंचशील नगर में रहता हूँ, उमिया माता मंदिर के पीछे। आज हमारा जो खाड़ी किनारा है वो कॉरपोरेशन डेमोलेशन कर रही है और उसका हमको हाई कोर्ट में भी बोला गया था कि झोपड़े के बदले मकान दिए जाएगा। और यहाँ पे भी हम 2 महीने पहले यहाँ जोन में गए थे तो वहाँ पे भी जनरल ऑफिसर ने बोला था कि हम मकान के बदले मकान देंगे और अभी तक हमको झोपड़े वालों को ये नहीं बता रहे कि भाई तुमको मकान कहाँ देंगे और क्या अहमदाबाद फेंकेंगे कि कहीं जंगल में ले जाके फेंकेंगे, बताओ तो सही कि हमको मकान कहाँ देंगे। नोटिस देवी है, सब कुछ देवी है, हमने भी देवी है सामने बराबर। और अभी तक के कॉरपोरेशन के तरफ से ऐसा लिख के नहीं आया हमको कि तो हम तुमको वहाँ मकान दे रहे। आज हमारे बच्चों को डेमोलेशन करके खुला सर्दी में फेंक दिए, छोटे छोटे बच्चे ठंडी में मर रहे। पहले उनको मकान दो फिर उनके मकान तोड़ो।
जब हमारे प्रधानमंत्री का है इंटरव्यू, वो बोल रहे कि हम हिंदुस्तान में किसी गरीब को बिना मकान के रहने नहीं देंगे, तो इनका तो मकान तोड़ रहे और इनको बेमकान कर रहे, ये कहाँ का अन्याय है? अरे गरीबों की इतनी हाय मत लो कि जिससे धरती कांपे और आसमान रो पड़े। क्या है, गरीबों की हाय लगेगी तो ना ये हुकूमत रहेगी ना कुछ रहेगा। गरीबों की दुआ लो, कम से कम गरीबों का ख्याल करो। आज उनके बच्चों का क्या, जो ठंडी में मर रहे हैं, पड़ रहे हैं, ये तो झोपड़े तोड़ के चले गए, मासूम बच्चे तड़प रहे ठंडी के अंदर, उसका तो ख्याल करो। हैं, जो आपने बोला मकान देने का, कम से कम वो मकान तो दो, बताओ तो सही कि हम ये टेनामेंट में दे रहे कि इस जगह दे रहे, सीधा आके तोड़ना ही चालू कर दे रहे, तो गरीब जाएंगे कहाँ?
આધા આધા ફૂટ તોડીને આજે.
Munna Malbari, S24 news, Surat.